ફ્રેન્ડ્સ, સૌ પહેલા તો આપણી સ્કૂલમાં એક વાત છે કે હોમવર્ક વધારે હોય છે, તો એ વાત ખોટી છે, બરાબર ને? માનો કે કોઈ એક બાળકના પેરેન્ટ મને એવું કહે છે કે હોમવર્ક વધારે છે, જ્યારે એની જ બુક ખોલીને જોઈએ તો આ અડધું પેજ, આ એક, બે, ત્રણ અને ચાર પેજ જ છે અને ઓલું અડધું એટલે 4.5 પેજ. 4.5 પેજ આપણે અહીંયા લખવા બેસીએ તો એક કલાક પણ થાય નહીં. થાય? તો પછી તમે ઘરે જ્યારે હોમવર્ક કરવા બેસો છો ત્યારે તમારે ફટાફટ બોલી બોલીને લખી, પૂરું કરી અને પછી શું કરવાનું? રમવાનું. રેડી? પહેલા હોમવર્ક પૂરું કરી લેવાનું, જેથી કરીને મમ્મી પપ્પાને હોમવર્ક કર, હોમવર્ક કર એવું કહેવું પડે નહીં. યાદ રહેશે? મેં શું કીધું? સૌ પહેલા તો બપોરે 2 વાગ્યે અહીંયાથી ઘરે જાઓ ને, એટલે સૌ પહેલા તમારે ફ્રેશ થઈ જવાનું, યુનિફોર્મ બદલો, હાથ મોઢું પગ ધોવો, શાંતિથી ભગવાનને યાદ કરીને જમી લ્યો. જમ્યા પછી ગમતી પ્રવૃત્તિ, થોડું ડાન્સ ગમે, થોડું મમ્મી સાથે વાતો કરવી ગમે, થોડું સ્લીપ મોડ ગમે, જે ગમે એ કરો. તમારે હજી ઘણા બધા તો નાના નાના ટોયસથી રમતા હશો, હે ને? તો એ પણ તમારે બેઈએ શું કરવાનું છે? રમી લીધા પછી 2 વાગે તમારે હોમવર્ક સ્ટાર્ટ કરવાનું. કેટલા વાગ્યે? જો તમે શાંતિથી એક વખત બોલી બોલીને પાકું કરીને હોમવર્ક પૂરું કરી લ્યો તો વધીને 4 વાગ્યા સુધીમાં તમારું હોમવર્ક. પછી તમને કોઈ એમ કે હોમવર્ક કરવા બેસ, હોમવર્ક કરવા બેસ, કહે એવું કોઈ? તો પછી મહેરબાની કરીને તમારે શું કરવાનું? પેલા શાંતિથી બોલી બોલીને હોમવર્ક કરી લેવાનું. હોમવર્ક પૂરું થઈ જાય પછી જ તમારે બીજી પ્રવૃત્તિ કરવાની. રેડી? સાચું કહો, આપણું હોમવર્ક વધારે છે? ઓકે, તો ફટાફટ કરી લેશો? ઘરે મમ્મી પપ્પાને હેરાન કરવાના? યાદ રહેશે? ઓકે, તો પ્રોમિસ ને? ફટાફટ હોમવર્ક પૂરું કરી લેવાનું. આપણે બધા તો ગુડ બોય છીએ. કેવા?
આમાંથી કોઈ મેડ બોય છે? બેડ બોય છે? બધા ગુડ બોય છો ને? તો પછી મસ્ત બોલી બોલીને ફટાફટ લખીને હોમવર્ક પૂરું કરી લેવાનું. ફાઇનલ? ઓલ મેમ, ખાસ homework follow, test follow અને સીડબલ્યુ ફોલોઅપ થોડુંક વધારો, મહેરબાની કરીને વધારો બધા મેડમ. ઓલ પેરેન્ટ, હોમવર્ક વધારે છે જ નહીં. જ્યારે જ્યારે તમારું બાળક તમને એવું કહે છે કે તમારે હોમવર્ક ઓછું કરો, ત્યારે ખાલી એકવાર જુઓ કે એને કેટલી વારમાં કેટલા પેજ લખ્યા છે અને એ પણ કેવી રીતે લખ્યા છે. Thank you.